surat જિલ્લાના બારડોલી અસ્તાન ફાટક નજીક ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી છે, જેથી સ્ટેશનથી અસ્તાન રોડ પર આવેલા નડતરરૂપ ડિમોલેશન શરૂ કરાયું હતું.
surat જિલ્લાના બારડોલી નગરમાં મહત્વની ગણાતી અસ્તાન ફાટક પર ઓવરબ્રિજનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. જો કે આ નિર્માણ કાર્ય અંતિમ તબક્કામાં હોય અસ્તાન રોડ પર અનેક અડચણરૂપ મિલકતો હતી, જે મિલકતો દૂર કરવા માટે બારડોલી પાલિકાએ અગાઉ ત્રણ જેટલી નોટિસ પણ આપવામાં આવી હતી, પરંતુ નોટિસ આપ્યા બાદ પણ મિલકતો ધારકોએ દબાણ દૂર ન કરતા આજે પાલિકા એક્શનમાં આવ્યું હતું અને બારડોલી પાલિકાનો સ્ટાફ તેમજ બારડોલી પોલીસની મદદ મેળવીને ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ડિમોલેશન શરૂ કરાયું હતું.
કઈ રીતે કાર્ય?
જે અત્યારે અસ્તાન ઉપર જે એલસી ટ્વેન્ટી ફાઈવનો ઓવરબ્રિજ બની રહ્યો છે, એ ઓવરબ્રિજમાં બાજુમાં સર્વિસ લેન બનાવવા માટેની સૂચનાઓ સરકારશ્રી તરફેથી નગરપાલિકાને મળેલી હતી. તે બાબતે ટાઉન પ્લાનિંગ સ્કીમ હેઠળ જેમના એફપીના પ્લોટથી બહાર આવીને જે દબાણ કરવામાં આવેલું છે તેઓને નિયમાનુસારની ત્રણ નોટિસો ઇસ્યુ કરવામાં આવેલી હતી, જેની અંદર કોઈ પણ પ્રકારની લેખિત રજૂઆતો નગરપાલિકાને મળેલ નથી. જે અન્વયે આજ રોજ હુકમ કરી આજરોજ ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
કેટલી મિલકતોનું?
અંદાજિત પચીસ જેટલી મિલકતો છે જેઓનો અસર થઈ રહી છે.
અસ્તાન રોડ પર ચાલી રહેલ ડિમોલેશનમાં અસરકારક પચીસ જેટલી મિલકતોનું ડિમોલેશન કરવામાં આવ્યું હતું. બારડોલી પાલિકા સ્ટાફ ડિમોલેશન કરવા પહોંચતા સ્થાનિકોએ પાલિકા સ્ટાફ સાથે થોડું ઘર્ષણ પણ થયું હતું અને નગરમાં અનેક ગેરકાયદે બાંધકામ છે, છતાં રાજકીય દબાણમાં એ બાંધકામો સામે પાલિકા તંત્ર વામણું જ પુરવાર થયું છે અને બ્રિજ કામગીરીના વાંકે અનેક નાના મોટા દબાણો દૂર કરતા હવે આ વિવાદ વધુ વકરે તો નવાઈ નથી. Suresh Rathod, Hind T V news, Bardoli.